મોડાસા-શામળાજી હાઇવે પર જીવણપુર ખાતે પદયાત્રીઓની સેવા બની કોંગ્રેસની આસ્થા યાત્રા. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મા અંબાને દર્શને જતા પદયાત્રીઓ માટે મોડાસા-શામળાજી હાઇવે પર જીવણપુર નજીક સેવા વિસામાનું આયોજન કરવામાં આવ્યું છે. પગપાળા પગયાત્રાના ચોથા દિવસે પણ પદયાત્રીઓનો અવિરત પ્રવાહ ચાલુ રહ્યો છે. પદયાત્રીઓ માટે ચા, નાસ્તો, ખીચડી, કઢી, મેડિકલ સુવિધા, સુવાની વ્યવસ્થા તેમજ મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ જેવી જરૂરી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ સેવા કાર્યમાં જિલ્લા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો તેમજ જીવણપુર અને આસપાસના ગામોના પ્રજાજનો સક્રિય સહયોગ નોંધપાત્ર રહ્યો છે, જે પ્રશંસનીય છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી અરુણભાઈ પટેલે જણાવ્યું હતું કે મા અંબા પ્રત્યેની આસ્થા અને પદયાત્રીઓની સેવા કરવી એ સૌભાગ્યની વાત છે. કોંગ્રેસ પરિવાર ને આ વિસ્તારના પ્રજાજનો પદયાત્રીઓ માટે હંમેશા સેવાભાવી કામગીરી કરી ધન્યતા અનુભવે છે. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.
અંબાજી જતા પદયાત્રીઓ માટે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મોડાસા શામળાજી હાઈવે ઉપર જીવણપુર નજીક વિસામાનું આયોજન કરેલું. આજે વિસામાનો ચોથો દિવસ છે. મા અંબાના ભક્તો ખૂબ આસ્થા સાથે અંબાજી દર્શને જઈ રહ્યા છે, ત્યારે આ વિસામામાં બટાકા પૌવા, ગાંઠિયા બુંદી સહિતનો નાસ્તો તેમજ દિવસે દાળ ભાત, સાંજે ખીચડી કઢી અને ચાની સુવિધા પૂરી પાડવામાં આવી છે. સાથે સાથે પદયાત્રીઓ માટે મેડિકલ સેવાઓ અને મોબાઈલ ચાર્જિંગની સાથે સાથે તેઓને સુવાની પણ વ્યવસ્થા વિસામાની અંદર કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસના સૌ આગેવાનો, કાર્યકરો તેમજ જીવણપુર આસપાસના ગામોના સ્વયંસેવકો સાથે મળી ખૂબ ભક્તિભાવથી સેવાનો લાભ લઈ રહ્યા છે અને અમે પોતે આજે સેવા કાર્ય થયું એ અમારી જાતને ખૂબ ધન્ય અનુભવી રહ્યા છે.